ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં? હું તમારો ફ્રેન્ડ Dr Nirav Raval. આજનો ટોપિક લઈ આવ્યો છે એક ચૂરણ વિષય. ચૂરણનું નામ છે બિલવાદી ચૂરણ. બિલવાદી ચૂરણ કેમાં ઉપયોગ થાય છે, કેટલું માત્રામાં લેવું, તેમાં એના લક્ષણ શું છે, જે રોગ છે એના લક્ષણ શું છે, તેની સારવાર શું છે, એની માટે છે. તો આજે આપણે વાત કરશું બિલવાદી ચૂરણ વિષયનું. બિલવાદી ચૂરણ કેમાં ઉપયોગ થાય છે? તો કે ઝાડામાં, અજીર્ણ, જમ્યું હોય પૈચું ના, પચો રહેતો હોય અને જેમાં પછી સીધું જવું પડે, બરાબર, અપચા માટે. ત્રીજું છે મરડો. આ તનમાં કારીગર આમ સમજી લો ને 100% રિઝલ્ટવાળું છે મિત્રો, બરાબર છે. અને સચોટ એ 2 દિવસની અંદર જ ફેર પડી જશે મિત્રો, તમને કવિ અનુસાર લેશો એટલે. તો બિલવાદી ચૂરણ કેની માટે? અજીર્ણ, ઝાડા અને મરડો અપચા માટેનું છે. તો કેવી રીતે લેવાનું, એની અંદર શું શું વસ્તુ આવે છે, તો મિત્રો નોટિસ કરી લેજો. તો હવે કાચા બીલીના ઝાડમાં જશો ને એટલે બીલીનું ફળ આવશે. એ કાચા બીલીના ફળ લઈ આવવાના, એની વચમાંથી ગર્ભ કાઢીને એને સૂકવી નાખવાનું. પછી લેવાનું જાયફળ, પછી લેવાનું છે જાવત્રી, પછી લેવાનું છે ખસખસ, લીંડી પીપર, જાંબુની છાલ, આંબાની છાલ, જેઠી મધ, ધાણા, જીરું અને સૂંઠ. આ બધું છે ને 50-50 ગ્રામ લઈ લેવાનું છે, બરાબર છે. એનો પાવડર કરી નાખવાનો છે. બધું 50-50 ગ્રામ લ્યો, એ બધાને પાવડર છે. આ જેટલી સામગ્રી થાય એ જે એનો જ વજનનું એટલી સાકરનું ચૂર્ણ નાખવાનું છે. સાકરનું ચૂર્ણ એટલે સાકરનો પાવડર, સાકરને ખાંડી ઘારી, બરાબર, કાપડથી એનો જે પાવડર નીકળે ને એટલું એ બેને સરખું મિક્સ કરી દેવાનું છે, એટલે થઈ જાય છે બિલવાદી ચૂર્ણ. હવે લેવાનું કેવી રીતે છે? ઝાડા હોય ને એક એક ચમચી સવારે, બપોરે અને સાંજે, બરાબર, છાશ હારે પીવાનું જમવા ટાઈમે. અજીર્ણ હોય છે, મરડો હોય છે ને એક એક ચમચી છાશ હારે સવાર સાંજ પીવાનું મિત્રો, 100% રિઝલ્ટ. અને એમને મેં તમે કાંઈ ના હોય છતાં પણ એમ કે એક એક ચમચી જમવા ટાઈમે બપોર લેશો ને તોય જોરદાર રિઝલ્ટ મળશે. તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો મિત્રો. નવો નવો સપોર્ટ કરતા જજો. Thank you.